હાથ ઊંચે, માથે, ખભે, કેડે, ઢીચણે, અદબ. બાળકો, આજે આપણે ખોરાક વિશે શીખવાનું છે. તમે દરરોજ જે ખોરાક ખાઓ છો, તમને તેમાં શું ભાવે છે તે તમારે કહેવાનું અને તેનો સ્વાદ કેવો હોય તે પણ તમારે કહેવાનું છે. ચાલો, પ્રથમ, તને શું ભાવે છે? શાક રોટલી. શેનું શાક ભાવે છે? બોલવાનું. કારેલાનો સ્વાદ કેવો હોય? સરસ. ચાલો બેસી જાઓ. ચાલો દેવ. ચાલો, તને શું ભાવે છે? મેથીનો સ્વાદ કેવો હોય? સરસ. બેસી જાઓ. ચાલો દેવાંશી, તને શું ભાવે છે? દહીં. દહીંનો સ્વાદ કેવો હોય? સરસ. બેસી જાઓ. ચાલો સાક્ષી, તને શું ભાવે છે? કેરી. કેરીનો સ્વાદ કેવો હોય? સરસ. ચાલો બેસી જાઓ. નિયમ, તને શું ભાવે છે? લાડવા. લાડવા કેવા લાગે? ગળા. સરસ. ચાલો બેસી જાઓ. ચાલો કર્મદીપ, તને શું ભાવે છે? લીંબુ કેવું લાગે? સરસ. ચાલો બેસી જાઓ. ચાલો રામ, ઊભો થા. તને શું ભાવે છે? મોસંબીનો સ્વાદ કેવો હોય? સરસ. ચાલો ક્રિસ્વા, તને શું ભાવે છે? દાળ ભાત. આપણે દાળ બનાવીએ તેમાં મરચું નાખીએ, મરચાંનો સ્વાદ કેવો હોય? તીખો. સરસ. બેસી જાઓ. ચાલો સરસ મજાને ક્લેપ કરી દો.